પાટણ શહેરના સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જન માટે આવેલા પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા પ્રજાપતિ પરિવારના ચાર સભ્યો અને અન્ય પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ સાત લોકો પાણીમાં ગરક થયા હોવાની ઘટના સર્જાઈ છે. સરસ્વતી નદીમાં ડૂબેલા સાત પૈકી ચાર લોકોના મોત થયા છે, જ્યારે તરવૈયાઓએ ત્રણને બચાવી લીધા હતા, જેઓને જનતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. નદીમાં ડૂબતા બાળકને બચાવવા અન્ય છ લોકો કૂદ્યા હતા, જે તમામ પણ ડૂબ્યા હતા. આ ઘટનામાં ચાર લોકોના મોત થયા છે. એક જ પરિવારના માતા, બે પુત્ર અને મામાએ જીવ ગુમાવ્યો છે. પાણીનો પ્રવાહ વધુ હોવાના કારણે ડૂબ્યા હતા. પાટણ શહેરના વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા નીતિશભાઈ પ્રજાપતિના પત્ની પોતાના બે બાળકો અને પોતાના ભાઈ સાથે સરસ્વતી ડેમ પર ગણેશ વિસર્જન માટે આવ્યા હતા. દરમિયાન પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે તેઓ વહેણમાં તણાયા હતા. તેઓની સાથે સાથે બે પંડિત યુવાનો અને અનેક શખ્સ પણ તણાતા ડેમ ઉપર હાજર અન્ય લોકોએ બૂમાબૂમ કરી મૂકી હતી અને સાથે સાત લોકોને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. આ બનાવની જાણ તંત્રને થતાં તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. તરવૈયાની મદદથી તાત્કાલિક ત્રણ લોકોને નદીમાંથી તણાતા બચાવી લેવામાં આવ્યા હતા, જ્યારે અન્ય લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન પ્રજાપતિ પરિવારના જીમિત નીતિનભાઈ તેમજ પ્રજાપતિ પરિવારના જીમિત શીતલબેન નિમિષભાઈ તેમજ પુત્ર દક્ષ નીતિશભાઈ અને શીતલબેનના ભાઈ નયન રમેશભાઈની લાશ મળી આવી છે, જ્યારે મેહુલભાઈ પ્રેમચંદભાઈ પંડિત અને બંટીભાઈ ભગવાનભાઈ પંડિત સહિત અન્ય એક શખ્સને બચાવી લેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મૃતક નયનભાઈના પત્નીને બે દિવસ પછી શ્રીમંત હોવાનું જાણવા મળ્યું છે. બે સગા ભાઈ સહિત ચાર લોકોના મોત. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જણાવ્યું હતું કે સાત લોકો ડૂબી ગયા હતા, એમાં ત્રણને બચાવી લેવાયા છે, જ્યારે ડૂબી જતા ચારના મોત થયા છે. એમાં એક જ પરિવારના બે સગા ભાઈ, એમની મમ્મી અને મામાનો સમાવેશ થાય છે. તો ત્રણ લાશ હાલ મળી છે, જ્યારે એક લાશ પહેલા બહાર કાઢવામાં આવી હતી. આ ઘટનાની જાણ થતાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ સહિત પ્રાંત અધિકારી તેમજ સરસ્વતી મામલતદાર સહિતનાઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને રાહત બચાવ માટે તરવૈયાઓની ટીમોને કામે લગાડી હતી. સ્થળ પર પાટણ શહેર સહિત આજુબાજુના તાલુકા વિસ્તારમાંથી આઠ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સને તૈનાત કરવામાં આવી હતી. આ બનાવને પગલે સરસ્વતી POLICE કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તાત્કાલિક રાહતની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં સાત પૈકી ત્રણ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે પ્રથમ એક યુવાનની લાશ બહાર કાઢવામાં આવી છે, તેમજ ડૂબેલા ત્રણ લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. દરમિયાન તેઓની પણ લાશ મળી આવતા આ ઘટનામાં એક જ પરિવારના ચાર લોકોના મોત થયા છે. મેહુલભાઈ પ્રેમચંદભાઈ પંડિત અને બંટીભાઈ ભગવાનભાઈ પંડિત સહિત અનેક શખ્સને બચાવી લેવામાં આવ્યા છે. બચાવ કામગીરી માટે મહેસાણા તેમજ સિદ્ધપુરથી પણ ટીમોને બોલાવવામાં આવી હતી. પાટણ નગરપાલિકાના કોર્પોરેટર વિરોધ પક્ષના કોર્પોરેટર ભરત ભાટિયાએ જણાવ્યું હતું કે પાટણની સરસ્વતી નદી પર પ્રજાપતિ સમાજના લોકો ગણેશ વિસર્જન માટે આવ્યા હતા. પહેલા એક બાળક ડૂબતા એક પછી એક સાત લોકો એને બચાવવા પડ્યા હતા, જેમાં સ્થાનિકોએ સાડી સહિતની વસ્તુઓ નાખીને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેમાં ત્રણ જણા બહાર નીકળી ગયા હતા, જ્યારે એક જ પરિવારના ચાર લોકો ડૂબી ગયા હતા.
કેટલા લોકો ડૂબ્યા છે અને શું માહિતી મળી છે?
આજે પાટણનો જે સરસ્વતી બેરેજ છે એના ડાઉન સ્ટ્રીમની અંદર ગણેશ વિસર્જન વખતે લગભગ સાંજે સાત વાગે એક જ પરિવારના ચાર જણા ડૂબ્યા હોય એવી માહિતી અમને મળી છે. તાત્કાલિક સંબંધિત અધિકારીઓ, પ્રાંત ઓફિસર અને નગરપાલિકાની ટીમ સાથે અમે અહીં પહોંચી ગયા છે. એમાંથી લગભગ એકની એકનો મૃતદેહ મળ્યો છે એવું એવું જાણવા મળ્યું છે. બાકીના શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ ચોક્કસ જાણકારી મળી નથી કે અંદર ડૂબ્યા એ ત્રણ જણા છે કે ચાર જણા છે. પરંતુ એવી જાણકારી મળી છે કે એક જ પરિવારના ચાર જણા, એમાં બે દીકરા અને એની માતા જે હોય એ એવા એવું જાણવા મળ્યું.
ભરતભાઈ, શું ઘટના બની છે સમગ્ર?
સરસ્વતી નદીમાં વિસર્જનના હિસાબે આજે પાટણના પ્રજાપતિ સમાજના એક જ ઘરના પરિવારના સરસ્વતી નદી ખાતે વિસર્જન કરવા માટે આવ્યા હતા. પાણીનો પ્રવાહ હોય, બે નાના દીકરા તણાયા હતા, એને બચાવવા માટે બીજા પણ લોકો પડ્યા હતા. એમ કરતાં કરતાં લગભગ સાતેક જણ અંદર ખાડામાં પડી ગયા હતા. એમાં ત્રણ જણ બહાર નીકળ્યા હતા, પણ ચાર જણની બોડી આજ દિન સુધી મળી નથી. ઘટના સ્થળ ઉપર કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રી, પોલીસની ટીમ તેમજ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ ને એકસો આઠની ટીમ હાજર છે. પાટણના ધારાસભ્ય પણ અહીંયા હાજર છે. એક બોડી હાલ મળી છે અને બીજાની શોધખોળ ચાલુ છે.